સિહોરમાં નીકળનારી રથયાત્રાને લઈને ડીવાયએસપી મિહિર બારૈયાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
એસપી સાહેબ ખાસ આપની શાંતિ સમિતિની મિટિંગમાં પધારેલ છે અને મિટિંગ લેનાર છે. તો સાહેબને ઝાઝો સમય ના લેતા સાહેબને કહું આપને બધાને બ્રીફિંગ કરે.
આપ સૌને યાદ હશે, 27 તારીખે સિહોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રથયાત્રા પણ નીકળવાની છે, વેલનાથ બાપાની શોભાયાત્રા પણ નીકળવાની છે. અને જે પ્રમાણે વર્તમાન પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે, જે પ્રમાણે કે વરસાદ પણ બહુ છે, સાથે તહેવાર પણ બહુ છે, એટલે આપણે ઘણી બધી વસ્તુઓમાં ધ્યાન રાખવી પડતું હોય છે. ઘણી વખત એવું કુદરતી આફત હોય કે આપણો જે તહેવાર છે અથવા જે પ્રસંગ છે એ ખૂબ જ શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસમાં આપણે પૂરો થાય એ બાબતે police તરફથી પણ ઘણી બધી આપણે સૂચનાઓ કરવાની છે અને આપના તરફથી પણ ઘણા બધા ફીડબેક અને આપના તરફથી પણ માન લો કે આટલા વર્ષોની અંદર જે પણ રથયાત્રા કે શોભાયાત્રા નીકાળી એમાં જ્યાં જ્યાં અગવડતા પડતી હોય અને police એમાં જે પણ મદદરૂપ થઈ શકે એ બંને બાબતે આપણે આજે ચર્ચા કરવી છે. અને આપણે બિલ્ડિંગો છે ચેક કરવાનું કામ ચાલુ છે. તમારા તરફથી પણ તમને એવું લાગતું હોય કે હજુ પણ કોઈ બિલ્ડિંગ રહી જાય છે, હજુ પણ તમને એવું લાગે છે કે અમુક વસ્તુ છે એને પર્ટિક્યુલર રથયાત્રા માટે કે વેલનાથ બાપાની શોભાયાત્રા પૂરતું આપણે એને હટાવવાનું અથવા તો ક્યાંક જગ્યાએ એને સ્થળાંતર કરવાની જરૂર હોય તો તમે વહેલી તકે police ડિપાર્ટમેન્ટને માટે કોઈ પણ જાતની તમને લાગતું હોય કે ભાઈ અમારે આ વસ્તુમાં ચેન્જીસ કરવાની જરૂર છે કે વાયરો બાંધવાની અથવા તો વાયરો કટ કરવાની કે ઊંચા કરવાની જરૂર છે તો એ પણ અમને કહેજો, તો અમે પણ પીજીવીસીએલનું ધ્યાન દોરી અને એ વસ્તુમાં આપણે એનો સોર્ટ આઉટ આપણા જે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પહોંચી જાય કે તમને કોઈ પણ એવો મેસેજ મળે છે, સૌથી પહેલાં તમે અમારા police સ્ટેશનનો સંપર્ક કરો. આવ્યો છે કે સાહેબ અમે આવું થઈ શકે એવું છે, તો સૌથી પહેલાં police સ્ટેશનનો સંપર્ક કરો, એટલે police એ વસ્તુને જોવડાવી લેશે. આરોપીને પકડવાના હોય અથવા તેને અટક કરવાની હોય તો અમે તાત્કાલિક ધોરણે કરી દઈશું, પણ એ બાબતે તમે પણ ખાસ ધ્યાન રાખજો.
લાઈવનું કહેવાનું છે આપણે હમણાં દિવસના ટેન્ટ બંધ કરાવવા છે, બરોબર ને?
અને બીજું કે કોઈ પણ અફવા ઉપર ધ્યાન આપવા કરતાં બેટર છે કે આપણે એને ત્યાં ત્યાં સ્ટોપ કરીએ.
આમ કેવું છે
એટલે એ અમારા તરફથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી માન લો કે તમને એવું લાગે કે કોઈ પણ માણસને તમારે કંઈ પણ કહેવું છે તો પોલીસને કમ્પ્લેન કરશો તો police એને એની ભાષામાં જવાબ આપી દેશે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે જે કહેવાય વાહનો છે જે રથયાત્રા જાય તો એની પણ આપ સૌ કાળજી લેજો કે જેથી કરીને રથયાત્રા ચાલુ રથયાત્રામાં માની લો કે કોઈ પણ વાહન બંધ થઈ ગયું તો એના લીધે રથયાત્રાનો રૂટ છે અથવા તો રથયાત્રા છે થોડા ટાઈમ માટે એ સ્ટોપ કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય. તો એના માટે પણ અમારા તરફથી રિક્વેસ્ટ છે કે આપ જે પણ વાહનો એમાં જોડાવાના છે તો એ લોકોને પણ બહુ વ્યવસ્થિત રીતે ચેક કરી અને પછી એમાં જોડાવે. તો એ અમારા તરફથી આટલી રજૂઆત હતી. બીજું કે police સ્ટેશન તરફથી આપને બાંયધરી આપે છે કે આપને police તરફથી જે પણ જરૂરિયાત અને જે પણ મદદની જરૂર પડશે એ police ખડે પગે રહેશે અને જ્યાં સુધી આપણો પ્રસંગ છે એ સંપૂર્ણ હર્ષોલ્લાસથી પાર નહીં પડે ત્યાં સુધી police ખડે પગે રહેશે. અને અમે તમને બાંયધરી આપે છે કે આ બાબતે અમારી જે પણ મદદની જરૂર હોય, જ્યાં પણ મદદની જરૂર હોય, police હંમેશા આપને મદદ કરવા માટે તૈયાર છે. અને આપના પાસેથી પણ અમે સહકારની અપેક્ષા રાખીએ છીએ કે જેથી કરી અને આપણો જે પ્રસંગ છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અને શાંતિપૂર્ણ માહોલની અંદર ઉજવાઈ જાય.
તો દર વર્ષની જેમ ઘરે દોરાવો છો, આ વખતે પણ જોડાજો એવું મારું આજે આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે આમંત્રણ છે. રાબેતા મુજબની રથયાત્રામાં આપણે એવો કોઈ પ્રશ્ન નથી કે એ સોલ્વ કરવાની જરૂર અત્યારના અત્યારે હોય એવું. એટલે એ પ્રશ્ન અત્યારે છે સાહેબ, કારણ કે અમારા સિહોરમાં લગભગ આ સાહેબ આવ્યા પછી દર મહિને મિટિંગ થાય છે. આજ આ પહેલી મિટિંગમાં આવ્યા એટલે તમારું આ સ્વાગત અમારે બધા તરફથી, અને જે કાંઈ હશે ખભે ખભો મિલાવી.
દિવસ તહેવાર દરમિયાન અઘટિત બનાવ બન્યો નથી અને બનશે નહીં તેની હું ખાતરી આપું છું. અને સાહેબને એક અભિનંદન કરું છું, કાલે રેસ્ક્યુ કરીને અને માણસોને બચાવ્યા એ બદલ અભિનંદન. અને ડીએસપી સાહેબ અમારા સિહોરને આંગણે પધાર્યા અને આપ સૌની મિટિંગ લીધી એ બદલ મુસ્લિમ સમાજ તરફથી સુરકાના દરવાજે અને હનીફભાઈની દુકાન પાસે પણ સ્વાગત કરવામાં આવે છે. એટલે ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ અને સૌના તહેવાર ઉજવવામાં આવે છે.
ના, હજુ આપનામાંથી કોઈને પણ એક
પાછા અમારે પોલિટિકલ દંડ ના આપે ને.
રથયાત્રા નીકળે તો એ દિવસે આપણે ખૂબ જ પોલીસ સ્ટેશનની અંદર રથયાત્રાની અંદર બધા જ લોકો જોડાય.
પછી પીવો, હવે આ કામ કરો તો
આજ 2-5 દિવસથી લગભગ તમારા હિસાબે આયોજન પણ થાય છે. રથયાત્રા દિવસે બાઇક કે આમ થતું હોય છે. વેલનાથ બાપાવાળી રથયાત્રા સવારે નીકળે એટલે બપોરે પૂર્ણ થઈ જાય, એટલે આ રથયાત્રા આખા દિવસની હોય છે. પણ આ રથયાત્રા ખૂબ સારી રીતે અહીંયા અમારે તો વર્ષોથી જ અહીંયા આયોજન થાય છે. અને
વિશ્વ હિન્દુ પરિષદના વિજયભાઈ છે, આરીફભાઈ છે, આપ બબે શબ્દ બધાય જે આપણે રથયાત્રા અને ધાર્મિક.
આવો, તમે તો સાથે હતા કાલે અમારી જોડે, અમારે રેસ્ક્યુમાં બધા સાથે જ હતા.
બનવાનો અમને મોકો મળ્યો. તંત્રના સહકારમાં, આમ તો સહકાર તો અમારો ન ગણી શકાય, ખાલી જઈને અમે ઊભા જ રહ્યા હતા. પણ મામલતદાર સાહેબની સૂચના મળી કે ભાઈ આવું ઘટના છે ને તંત્ર ત્યાં મથી રહ્યું છે, તમે જાઓ ત્યાં, જે મદદ થાય તે કરો. ત્યાં ગયા અને આ મોકો મળ્યો અને આ મોકો અમને આપવા બદલ તંત્રનો આભાર માનીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની ટીમ દર વર્ષે રથયાત્રાના સહયોગમાં હોય છે, વ્યવસ્થામાં હોય છે અને આ વર્ષે પણ હશે. અને ક્યારેય કોઈ પણ જાતની અઘટિત ઘટના બની નથી. અને
ખાસ કરીને કે અમારે ભરતભાઈ નીકળે તો ખાસ તો અમે એની સાથે જોડાયેલા છીએ. પહેલાં તો સૌથી પહેલાં જીણારામ બાપુ સાથે ના મળીને પછી સીધું ભરતભાઈ, પછી છેલ્લે વેલવાળા આવે છે, સાથે અમે જોડાયેલી છે. કોઈ પણ વિજયભાઈ કીધું, કોઈ પણ જે મુસ્લિમ સમાજની બાહેદારી પણ અમે લેવી છે. કાંઈ પણ તકલીફ પડે તો અમે એના સમાજના આગેવાન તરીકે અમે એની હારોટ, તમારી હારોટ છે, એટલે હું ખાતરી આપું છું તમને.
સાહેબ, માનની પીઆઈ સાહેબ, કમિશનર મિત્રો તથા સિહોર શહેરના રાજકીય અને સામાજિક આગેવાનો, વર્ષોથી સિહોરની એક પરંપરા રહી છે કે રામ રહીમ કમિટી. એટલે આપણે આ વર્ષે પણ જે શોભાયાત્રા નીકળે છે એમાં congress પક્ષ વતી હું આપ સૌને ખાતરી આપું છું કે અમને તમારો સંપૂર્ણ સહયોગ રહે છે. અને સિહોરમાં આવી કોઈ દિવસ આપણે અઘટિત ઘટના કોઈ બની નથી. પોલીસની અત્યારે કામગીરી પણ પ્રશંસનીય છે. અગાઉ મારી વખતના એવા બધાએ સાહેબના અભિનંદન પાઠવ્યા કે મને એક ગૌરવ છે કે ક્ષત્રિય સમાજ તરીકે કે સાહેબે ખૂબ જ બહાદુરીપૂર્વક રેસ્ક્યુ કરીને લોકોને બચાવ્યા. એ માટે.
સિહોરના તમામ મૂળભૂત કાર્યકરો. સાહેબ, આપણે ઘણી બધી શોભાયાત્રા, સિહોર ધાર્મિક ગામ છે એટલે બધું અમે સરસ મજાનું કરીએ. નવનાથ યાત્રાની નીકળશે, પરશુરામ ભગવાનની યાત્રા નીકળે છે, અષાઢી બીજની યાત્રા નીકળે. વિવિધ રીતે મુસ્લિમ ભાઈઓના પણ તહેવારો સરસ મજાના ઉજવાય અને એવી પ્રાર્થના ભગવાનને કરીએ કે.
એસોસિએશનના પ્રમુખ વિક્રમસિંહ હાજર છે, એ બી બે શબ્દ કહે છે, કેમ કે આપણા બધાની રથયાત્રાની રેલીને બધું જ કવરેજ
જા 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 જા. ખડે પગે છે એમાં 24 કલાક તમારી આ પૂરી ન થાય ત્યાં, બરોબર. અગાઉ કાંઈ જરૂર પડે, તમારે કાંઈ સમાચાર માધ્યમમાં કરવું હોય, દેવું હોય તો તમે અમને દઈ શકો છો, બરોબર. અમારું મીડિયા સતત તમારી સાથે જ છે.
બરાબર. આજ આની જાહેરાત આજથી કેટલી ગયો.
આ સમિતિના સભ્યશ્રીઓ બરોબર. આમ તો આપણે હું આ 33 વર્ષથી ગુજરાત સમાચારમાં છું.
આપણે બધા આગેવાનોના અભિપ્રાયો લીધા, તેમજ સાહેબ દ્વારા સૂચનો કરવામાં આવ્યા. આજે મિટિંગની અંદર પોતાનો કિંમતી સમય કાઢી આપણા પાલીતાણા ડિવિઝનના ડીવાયએસપી સાહેબ શ્રી બારૈયા સાહેબ તેમજ બંને રથયાત્રાના આયોજકો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ મુસ્લિમ અગ્રણીય તમામ સમાજના પ્રમુખ તેમજ કોર્પોરેટરશ્રીઓ અને આપણા ટાઉનના પ્રમુખશ્રી, શહેર પ્રમુખ નિલેશભાઈ તેમજ congress પક્ષમાંથી જયદીપસિંહ જેવા આગેવાનો હાજર રહ્યા અને આપને બધાને કવરેજ આપનાર એવા તમામ પત્રકાર મિત્રો પોતાનો કિંમતી સમય આપી અને હાજર રહ્યા અને ખંભે ખંભો સાથે મિલાવી આપણે આજે રથયાત્રાનો તહેવાર તેમજ આવનાર તહેવારો મોહરમ તેમજ નવનાથ યાત્રાઓ બધી શાંતિપૂર્વક રીતે પૂર્ણ કરી એવી હું આશા વ્યક્ત કરું છું અને તમામ આગેવાનશ્રીઓ હાજર રહ્યા તમામનો આભાર વ્યક્ત કરું છું અને police સાથે સહકારની અપેક્ષા સાથે આભાર વિધિ સાથે આપણે આ મિટિંગ આજરોજ પૂરી કરી છે. ભરતભાઈને કંઈ કેવું? ભરત.
આજરોજ સિહોર police સ્ટેશન ખાતે આવનારી 27 તારીખે યોજાનાર ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા તેમજ વેલનાથ બાપાની શોભાયાત્રા નિમિત્તે આજરોજ અમારા દ્વારા તેમજ સિહોર police સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા તેમજ તેમની ટીમ સાથે રહી અને રથયાત્રા તેમજ વેલનાથ બાપાની શોભાયાત્રાના સમગ્ર રૂટ છે એનું ફૂટ પેટ્રોલિંગ કરીને નિરીક્ષણ કરવામાં આવ્યું. રૂટની અંદર આવતા જે પણ જર્જરિત અથવા તો ભયજનક ઇમારત છે તો એ ઇમારતને નોટિસ આપવાની કામગીરી સ્થાનિક પ્રશાસન સાથે રહી અને કરવામાં આવી. તેમજ પીજીવીસીએલને સાથે રાખી અને રથયાત્રાના અને તેમજ શોભાયાત્રાના રૂટની અંદર જ્યાં જ્યાં એવા લૂઝ કનેક્શનવાળા અથવા તો જ્યાં વીજ કરંટ લાગી શકે તેવી સંભાવનાવાળા જે પણ વાયરો છે તેને દૂર કરવા માટેની કવાયત છે હાથ ધરવામાં આવી. તેમજ સમગ્ર રૂટનું નિરીક્ષણ કરી જ્યાં જ્યાં સીસીટીવી કેમેરાની જરૂર હોય તે મૂકવા માટે છે એની પણ પહેલ કરવામાં આવી છે. તેમજ આજરોજ સ્થાનિક આગેવાનો સાથે તેમજ સ્થાનિક જે નાગરિકો છે એમની સાથે રહી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમજ તેમને સહકારની ભાવના સાથે રાખી અને પરસ્પર એકબીજાને સહકાર આપે તે મુજબની છે શાંતિ સમિતિની મિટિંગ પણ લેવામાં આવી છે. અને આગામી સમય છે, આગામી સમયમાં યોજાનાર શોભાયાત્રા છે અને રથયાત્રા છે ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે બાબતે જરૂરી તકેદારીના પગલાં લેવા માટે પણ સૂચના કરવામાં આવી.